નમસ્કાર, આપ જોઈ રહ્યા છો sardar gurjari ડિજિટલ. વિદ્યાનગર પોલીસે મોટા ડ્રગ્સ કેસમાં બે શખ્સોની ધરપકડ કરી છે. MD અને LSD ડ્રગ્સ જેવા નશાકારક પદાર્થો સહિત કુલ રૂપિયા ત્રેસઠ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. વિદ્યાનગર પોલીસ ટીમે ચોક્કસ માહિતીના આધારે રેડ કરતા બે શખ્સોની કાળી મોપેડ પર MD અને LSD ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યા. તપાસમાં તેમની પાસેથી પાંચ પોઈન્ટ છત્રીસ ગ્રામ MD ડ્રગ્સ અને બસો પચાસ ગ્રામ LSD ડ્રગ્સ મળ્યો, જેની કુલ રકમ રૂપિયા બાસઠ પોઈન્ટ પાંચ લાખ સાથે બે મોબાઈલ અને રોકડ સહિત કુલ અંદાજિત ત્રેસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો અને આજ રોજ તેની કોન્ફરન્સ વિદ્યાનગર પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી હતી.
તારીખ પાંચ છ બે હજાર પચીસ પચીસના રોજ આણંદ જિલ્લાના વિદ્યાનગર પોલીસ સ્ટેશનની હદમાં પરવેજ હકીમભાઈ સૈયદ, રહેવાસી અલ હયાત કોમ્પ્લેક્સ, ઝાયડસ હોસ્પિટલની પાછળ, તથા મોહસિનભાઈ સિરાજભાઈ પઠાણ, રહેવાસી વલાસણ નાઓ મોટરસાઇકલ ઉપર આવી અને ડ્રગ્સની હેરાફેરી કરે છે તેવી બાતમી હકીકત મળેલી હતી. જે અનુસંધાને વિદ્યાનગર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીઆર ગોહિલ તથા તેમના સ્ટાફના માણસો કરમસદ વલાસણ રોડ ઉપર વોચમાં રહી બાતમી હકીકતવાળી મોટરસાઇકલ આવતા બે ઈસમોને પકડી પાડેલા હતા. આ બંને ઈસમોની અંગઝડતી કરતા તેમની પાસેથી ડ્રગ્સનો જથ્થો મળી આવેલો. એફએસએલ અધિકારી તથા વજન કાંટાવાળાને બોલાવી જે નાર્કોટિક્સની પ્રોસિજર છે, એસઓપી છે, એ પ્રમાણે કાર્યવાહી કરતા બંને ઈસમો જે મળી આવેલા છે પરવેજ હકીમભાઈ સૈયદ તથા મોહસિન સિરાજ પઠાણ પાસેથી MD તથા LSD ડ્રગ્સ મળી આવેલો હતો, જેનું વજન કરતાં એમડીનું વજન five point thirty six gram તથા એલએસડીનું વજન બસો પચાસ મિલીગ્રામ, કુલ મુદ્દામાલ કિંમત બાસઠ લાખ પચાસ હજારનો મળી આવેલો હતો. આ મુદ્દામાલ બાબતે પૂછતા આ પરવેજ આ મુદ્દામાલ લાવતો હોવાની હકીકત જણાવેલ છે અને આ બંને ઈસમોના વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટ હેઠળ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આ બંને ઈસમો પૈકી પરવેજ હકીમભાઈ સૈયદ સને બે હજાર સાતથી લઈ અને બે હજાર અગિયાર સુધી લંડન ઈસ્ટ યુનિવર્સિટીની અંદર માસ્ટર ઓફ હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટનો અભ્યાસ કરેલો છે, તેમજ હાલમાં તે બોરિયાવી મલેકવાડા ખાતે ગાય ભેંસનો તબેલો ધરાવે છે, લોન્ડ્રીની શોપ છે અને ટૂર્સ અને ટ્રાવેલ્સનો ધંધો કરતો હોવાની હકીકત જણાવેલ છે. મોહસિન છે તે અગિયાર પાસ કરીને હાલમાં સાઇનબોર્ડ અને ડિઝાઇન વર્ક અને સ્કેચ બનાવવાનું કામ કરે છે. આ બંને ઈસમો છેલ્લા બે ત્રણ મહિનાથી આ ડ્રગ્સ લાવી, વડોદરાથી લાવી અને છૂટક વેચાણ કરતા હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે.